મારી માને આશીર્વાદ આપ માં જગદંબા.
માતાજીને જય બોલાવો ભાઈ.
બોલો ખોડિયાર માત કી.
માતાજીના ચારે હાથ અમારી ઉપર છે, આશીર્વાદ આપે છે કે રોય પરિવાર સુખી અને સમૃદ્ધ બને એવા મા ભગવતી પાસે અમે યાચના કરીએ છીએ કે અમારો પરિવાર હંમેશા સુખી રહે.
હરીમાપવત્સાય.
આજ રોજ તારીખ 8/5/2024ના રોજ
રોય પરિવારની વાડીમાં યજ્ઞ રાખેલ હોય તે પ્રસંગે
અને ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે અને યજ્ઞના સમયે સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ રોય પરિવાર તરફથી ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
યજ્ઞની આહુતિ આપેલ હોય તે પ્રસંગમાં હું રોય પરિવારના તમામ સભ્યશ્રીઓ અને દાતાઓશ્રીઓ અને જે હવનમાં બેઠેલા દરેક ભાઈઓ તથા બહેનોને હું શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગારીયાધાર શહેરના સુખનાથ પ્લોટમાં રોય પરિવારની વાડી, કે જ્યાં મા ભગવતી આઈ શ્રી ખોડિયાર માના પ્રાણ પ્રતિષ્ઠા તિથિ દિન નિમિત્તે દર વર્ષે તારીખ 8/5ના રોજ અહીં ચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં મા ભગવતી આઈ શ્રી ખોડિયાર માના સાનિધ્યમાં જે ચંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે તે આપને સંપૂર્ણપણે નિહાળવા મળે.
સંયુક્ત રોય પરિવાર તરફથી જેમાં ઉગામેડી, લાખણકા, ઈશ્વરિયા, ગારીયાધાર, સુરત, ભાવનગરના તમામ રોય પરિવારના સહયોગથી મા ભગવતીના આંગણે એક દર વર્ષે 8/5ના રોજ એક ચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.
ગજાનન ગણપતિ મહારાજ કી જય.
ઉતારો આરતી.
આજે ગણપતિ રાયની ઉતારો
આરતી આજ ગણપતિ રાય.
બાજોઠ ઢાળ્યા આસન યાત્રા પાટે વેલા પધારો રે. ઉતારો
આરતી આજ ગણપતિ રાય.
ઉતારો
આરતી આજ ગણપતિ રાય.
ત્રાંબાનાયન લોટા લીધા, ગંગા જળ ભરી દીધા, ચરણ પખાળો રે.
ઉતારો આરતી આજ ગણપતિ રાયની. ઉતારો આરતી આજ ગણપતિ રાયની.
રિદ્ધિ સિદ્ધિ નારી છે, કુંદરની અસવારી છે, માથે મુંગટ ધારી રે. ઉતારો બોલો બધા બોલો.
ગણપતિ રાયની.
જય ગણપતિ મહારાજ.
ઉતારો આરતી આજ ગણપતિ રાય.
નિવેદ ધરવા ગોળ લાવે, એની ઉપર ધરો મુકાવે, દાદાને લાડવા બહુ જ ભાવે રે. ઉતારો
આરતી આજ ગણપતિ રાયની.
ઉતારો
આરતી આજ ગણપતિ રાય.
તમામ રોય પરિવારના સહયોગથી મા ભગવતીના આંગણે એક દર વર્ષે 8/5ના રોજ એક ચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જે સંપૂર્ણ રોય પરિવારના સહયોગથી બધા તરફથી સહયોગ પણ મળે છે સારો એવો, અને ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. ખૂબ ખૂબ માતાજીના ચારે હાથ અમારી ઉપર છે, આશીર્વાદ આપે છે કે રોય પરિવાર સુખી અને સમૃદ્ધ બને એવા મા ભગવતી પાસે અમે યાચના કરીએ છીએ કે અમારો પરિવાર હંમેશા સુખી રહે.
આજના આ શુભ દિવસની અંદર રોય પરિવારના આંગણે માતાજીના ચંડી યજ્ઞનું આયોજન રોય પરિવાર દ્વારા દર વખતે એમના પ્રતિષ્ઠાની તિથિના દિવસે કરવામાં આવે છે. સારું એ પરિવાર ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી આ ચંડી યજ્ઞમાં ભાગ લેતા હોય છે. માતાજી એમને ઉત્તરોત્તર પ્રગતિ આપે, મનના સંકલ્પોને પરિપૂર્ણ કરે એવી દુર્ગાની આરાધના આજના દિવસના સવારના કાર્યક્રમથી શરૂ કરીને અત્યાર સુધીના સમયમાં ગ્રહ શાંતિપૂર્વકનો યજ્ઞ પૂરો કરવામાં આવ્યો. બપોર પછી માતાજીના ચંડી પાઠ એનો હોમ થશે, શ્રીફળ હોમ પણ થશે, જે દરેક પરિવારના સભ્યો તથા અન્ય સભ્યો ભાવિક ભક્તજનો એનો લાભ લે. દુર્ગા દુઃખ હરનારી એ માતા દરેકનું કલ્યાણ કરે એવી શુભ ભાવનાથી આ પ્રસંગ આપણે સૌ સાથે મળીને પૂરો કરીએ એવા એક બ્રાહ્મણ તરીકેના આશીર્વાદ અને ખૂબ ખૂબ શુભકામના.
હ્રીમ અગ્નયે સ્વાહા.
સર્વપ્રાણી નિયંતારં યામ્યં દિક્પતિમેશ્વરં મહાદંડધરં દેવં યમં तं પ્રણમામ્યહં.
હ્રીમ યમાય હ્રીમ યમાય સ્વાહા.
સ્વાહા. રાક્ષસાધિપતિં શૂરં નૈઋત્યાદિશમીશ્વરં ખડગપ્રહાણં વંદે નૈઋત્યં લોકરક્ષકં.
હ્રીમ નિરુતયે હ્રીમ નિરુતયે સ્વાહા.
સ્વાહા. પાશાયુધધરં દેવં પ્રતીચિં દિક્પ્રકાલકં સર્વેષાં જીવनं વંદે વરુણં યાદસાપતિં.
હ્રીમ વરુણાય હ્રીમ વરુણાય સ્વાહા.
સ્વાહા. ઓમ ઇન્દ્રક્રોધાનેકરૂપં દિતે સંભૂતમ અદ્ભુતમ વાયવ્યાદિ પ્રભું વંદે વાયુમ અંકુશધારિણમ.
હ્રીમ વાયવે હ્રીમ વાયવે સ્વાહા.
સ્વાહા. યક્ષરાજં ધનાધ્યક્ષમ ઉદીચિં દિક્પતિં પ્રભું લોકપાલમ અહં વંદે કુબેરં સુગદાધરમ.
હ્રીમ કુબેરાય હ્રીમ કુબેરાય સ્વાહા.
સ્વાહા. ઈશાન્યાધિપતિં દેવાં સર્વદેવ સુસેવિतं સર્વેશ્વરેશ્વરં વંદે શૂલધારિણમીશ્વરં.
હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઈશાનાય સ્વાહા.
સ્વાહા. ઊર્ધ્વં દિક્પાલકં નિત્યં લોકસૃષ્ટિવિધાયકં પિતામહં પ્રભું દેવાં બ્રહ્માણં પ્રણમામ્યહં.
હ્રીમ બ્રહ્મણે હ્રીમ બ્રહ્મણે સ્વાહા.
સ્વાહા. સર્વકલ્યાણ
શિરોધરાંશ વક્ષે પ્રહર્ષ પુલકોદ્ગમચારુદેહા.
દેવ્યાય તતમિદં જગદાત્મશાક્ત્યા વિશેષ દેવતનજં તે સમોહમૂર્ત્યા.
તામંબિકામખિલદે ભવાર્ધિ પૂજા જ્ઞાનકાસ્વવિકલા કુશુભાનિ.
નાયાસ્ય બ્રહ્મહરસ્ય મહિમા કોમલમંગલમ
પરિપાલનાય રાજાય શુભય જમતે કરો.
યાસીશ્વરઃ પુરુષિણાં ભવને સદાસ્મિ પાપાત્મનાં સુતધિયં હૃદયે સુબુદ્ધિ.
પરિપાલય દેવી.
તેન વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેકં કિં કાપि વીર્યમસુરં જયકારી ભૂરિ.
હવે સુચરિતા નિરવાદિયામિ સર્વેષુ દેવ સુરદેવ ભગરાધિકેષુ.
લોકેશમિવ ત્રિગુણાપि રક્ષતે સુનિયતે નિયતા
ભગવતી પરમાહિ દેવી ભાવનાય સર્વ જગત પરમાતે
મેધાસી દેવી વિદિતા
વિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલિકૃતઃ પ્રતિષ્ઠા
આયુષ સહસ મમલાં પરિપૂર્ણ
દેવતે દેવ્યતે ગોપિકાં તદર્શનેન
દેવી પ્રસીદ પરમ ભવતી ભવાય સાધ્ય વિનાશય શિકોપવતી કુલાની.
વિજ્ઞાનમેતદધુને વયદમૈષાસુરા
યદે ચાપી વરો દેય ત્વયા ખ્યાતં મહેશ્વરી
સંસ્કૃતા સંસ્કૃતા ત્વન્નો હિંસેતા પરમાપદા
યશમર્ચ્યા સર્વે યેભિ ત્વાં પશ્યન્ત્યમલાનના દેવાય ધનદારાદિ એતૈસ્માत् પ્રસન્ના ત્વં ભવેતા સર્વદાંબિકે.
એતદ્દેવી નતારાધિસંપદા રુધિર્વાચ
ઇતિ પ્રસાદિતા દેવે જગાતોસ્મે તથાત્મના
તદેવ ભદ્રકાલે બભુવાંતરિતા નૃપા
એતા તદિતાં ભૂપા સંભૂતા સા યથા પુરા.
દેવી દેવ શરીરેભ્યો જગત્રય હિતૈષણે.
પુનશ્ચ બોલો કુળદેવી માતા કી જય. એની ઉપર ભાઈ ઘીની ધારા કરજો, થોડીક શલ્યામાં વાટકામાં હોય ને થોડુંક ઘી નાખી દેજો. સુતાસુરે પૂર્વમભીષ્ટ સંશ્રયા તથા સુરેન્દ્રાંતિ સુશાંતિરભ.
શાંતિર્ભવતુ.
ચોખા અને ફૂલ હાથમાં રાખો. ગણપતિ બાપા અને કુળદેવી માતાને કહેવાનું, એમાંથી થોડું ઘી પધરાવો દાદા.
ઘી પધરાવજો ભાઈ, કુંડમાં
કુળદેવી માતા અને ગણપતિ બાપાને એમ બરણીમાં જ નાખ્યું.
ધુવાડો થાય છે ને.
અમારા ઘરની અંદર નિવાસ કરો, બાકીના દરેક દેવી દેવતાઓ તમારા સ્થાને પધારો.